આ તો ચો.
આયો છોકરા આખો દાડી નવા નવા લુગડા પહેરે હ. અમાર છોકરો હો ને, કોણ કરતો નહીં, આખો દાડી પૈસા વાપર વાપર કરે, રોજ રોજ નવા લુગડા પહેર પહેર કરે, એવું કરીને આખો દાડી રોજ રોજ પૈસા બગાડે.
અરે છોકરો ફોન લાવવા માટે રિહાણો. છોકરા એવું કારણ કોણ કહેવાનું? મારો એવો નક્કોમો છોકરો હા. નક્કામાં છોકરો હા.
નખોમાં છોકરા ચોથી આયા છે.
ત્યાંથી આવ્યો છે.
અલ્યા હારી મીટિંગ લાવી, હું વાત કરો હો? આ છોકરા કશું કામ કરતા નહીં, વાતો કરી.
આ છોકરો કશું કામ કરતા નહીં, એની વાતો હ.
હા, તમે અમારા છોકરાની વાત ખુલ્લી હે. છોકરાની છોકરા એવા છે, બધા રખડેલા છે અને બધા દોઢ દોઢ લાખના ફોન લેવડાયા અને કેટીએમ બાઈક લેવડાવ્યો લ્યો. અને આના વાળી નકરી ફ્રી ફાયર ટીચ ટીચ કરે અને હું મારું નહીં તો યાર દંડો એટલે રાખવા નહીં જોડે. અને આવા ડોગર ના બોગર જો હું કરવા જ લાવું ને હું તારા થોડુંક થોડુંક ટીચતું રહેવું. આ તો અમે ભણ્યા નહીં ને એટલે આના ભણે જ સરકારી નોકરી આવે અને ફ્રી ફાયર એને અત્યારે રમે ફ્રી ફાયર. અને આપણને તો એવી નોમે
છોકરો એવો છે, 10 મની નપાસ થયો હ.
આ નવમું જ ભણી નપાસ થયો એટલે ગળું બોગડું ઉખડવા લાવું છું. જો ખાલી હજુ તો આના જીવ આમ ઢહેડા કરાવ ને. મેં કીધું તું પેલા, અલ્યા ભણ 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 ભણ, તો કે નહીં ભણવું મારે. એને ખબર પડે હે કે ચેવા ઢહેડા થાય, મારા બાપ પેલા કરતા એવું કે. હવે પૂછી દો, કઈ રીત નહીં કહેતો લે, પૂછી દો આ બધાને.
હા,
ઓવે
મારો છોકરો 11 ભણી નોકરી કરે. 11મું ભણી
1 મિનિટ.
મારો છોકરો 11મું ભણ્યો અને એના વહીના નોકરી મેકું.
11 ભણ્યો પણ તારા તો ખરા કહેવા કે તારો છોકરો 11 ભણ્યો. આર્યાના નવમું જ ભણીને બાપનું ઠીબું કરાયું અને પેલા કેટલા પૈસા લઈ ગયો ખબર? અને પાછા એક એક 25,000 એટલે 2 લાખનું તો ખાલી કે બાઈક લેવડાયું. અને પેલા એની ડોશી આયો ને, આરે તો બાપનું ઠીબું નહીં રાખ્યું. અને પહાડ એની ડોશીએ રહી ને રીહીન પિયર કદલા ના કરે ને હું મારે ખાવાના નહીં અને કે કદલા કરે લે. તો મેં તો એક ધોકો મેળ્યો ને છૂટો તો હાથ ભાગી નાખ્યો તો પિયર તો એમાં તો અમને બેન મેલીને જાય. તો અત્યારે અમે એમને રોટલા ખાવા વાળા ફરીએ અને તમને તો બૈરા હે હે કે નહીં તમારે બધાને
અરે કોણ કરતી જોર આવે હવે બૈરા.
કોને કહેવું?
કોને કહેવાનું?
મારા છોકરાને એમની મમ્મીએ બગાડ્યા.
એટલા જ તને કાઢી આને એમ જ કહેતી, બટા ફોન જો આપણે નિહાલ નહીં જવું, બટા ફોન જો આપણે નિહાલ નહીં જવું. એટલે મેં એનો હાથ ભાગી. જો આપણે ભણ્યા નહીં બરોબર, એટલે તમારે ખેતરમાં જવું પડે બરોબર. અમે નતા ભણ્યા તો પહેલાં અમે નિહાલ નહોતું જવું ગમતું અને પછી અમારા બાપા પાસે આમ જતા રહ્યા અમને મિલીને બરોબર. અને પછી અમને કે રખડજો હવે એટલું કહીને ગયા. અને પછી મને તો મોટો ઉંમર થઈ બરોબર, મારી મોટી ઉંમર થઈ ને પછી ખબર પડી કે હાથે ખાવાનું કેટલી થાય, આમ કેટલી મહેનત કરવી પડે. અને અત્યારના છોકરાને નિહાર જ નહીં જાવ, કંઈ કરવું જ નહીં,
મારો છોકરો ગમે ના ઓટલા તોડો.
ગમે ના
આમાં કને કહેવાનું?
છોકરાની વાત જવા દે.
છોકરાની વાત જવા દે, જવા દે.
હા, જવા દો.
અને આના તો હું મારું ને મને દયા આવી જાય, કોઈ છોકરાના મોઢે ના જિંદગીમાં મોઢે ના ચડાવાય. અને આયા નવમું ભણી નપાસ થઈ ગયા, નહીં bhanvu nathi bhanvu, અને પરીક્ષા નહીં હાલી. અને મને કે બાપા અમારો દાખલો કઢાઈ લો. આમ મરવા જતો જ પાહો ભણે તો સારું.
ભણતરનો જમાનો, છોકરા ભણે
અત્યારનો જમાનો છોકરા ભણે તો એમના માટે સારું.
સારું છે ને બાપા, આપણે નહીં ભણાય એટલે જ તને કે, નકર આપણે ભણવા નહીં ભણ્યા નહીં બરોબર, એટલે તને અત્યારે ખાવાના વેત હે આપણે.
સાચી વાત.
હમ સાપરા વાળીને રહીએ હે. નગરી મને ભણ્યા હોત તો આમ મોટી મોટી બિલ્ડિંગો ના ફરતા હોય, ગાડીઓ ના ફરતા.
બે બહુ વાતો કરી, હવે થાકી જાય, ભોય બેહો.
બે હોતા.
તો ભણતરનો જમાના હોય તોય ભણતા નહીં.
આ આપણે ભણ્યા નહીં એટલે જ બાપા તમારા ખેતરમાં અડધી રાત લગી પાણી પીવડાવવો પડે. શું કહું
પપ્પા, અમે ભણવા તો જઈએ જ છીએ.
હું તારી માનો ઠીબું વળી હે, અમે નહીં ભણ્યા, તું નહીં ભણવાનો હોય. અત્યારે તો હોય તો તું ઢગલાને ધન આવે, અત્યારે આમ લખતો હોય આ બસ આવી જાય હે, આ મારું મોમાં ઘર હે, પસ્તે વાંચતા આવડતા નહીં. પહાવાળી કે અમે ભણવા જઈએ. શું ઠીબું ભણે તાર માનું? તને પહેલાં તારું નામ ઇંગ્લિશમાં આવડતું નહીં અને કે અમે ભણવા જઈએ. એક કઠ્ઠું તો હમણાં કાઢી દઈશ ને. એ મંગોજી, હવે શું કરવાનું?
હા,
આ આકાજીએ તો આખી માં ફાડ નાખી પપ્પાની તો હે.
સાચી વાત,
સાચી વાત.
અને આ બધા એમના બાપનું માનતા નહીં, એક એટલે એક કોઈ માનતું નહીં. લ્યો,
સાચી વાત,
આ મારો છોકરો બેઠા અને છોકરો સાહેબ ફ્રી ફાયર રમશે પહા, જેવી તેવી ગેમો નહીં રમવાની.
સાચી વાત.
અને પહા અમુક તો તીન પત્તી રમશે, તીન પત્તી. અને ચેવા આમાં અમુક તો ટુમાં ચેલા મરી જાય ગેમમાં ગેમમાં ચેલા મરી જાય હે, બાપના નોમે પેલું કરે હે અને દેવું એ કરે હે, અને ફોને તો આખી ગુજરાતની માફા નાખી.
મારો ક્યાં દેવું
લ્યો,
અમારા વાળા છોકરા તો એ ગેમ રમી કે એવું દેવ ઓનલાઈન ગેમમાં એવું દેવું કર્યું હતું કે મરી ગયો.
મરી ગયો તો એને આમ કેટલો દેવ કર્યો હશે તો એ મરી ગયો હશે.
તું પણ ભગવાન જોડે હાર એને દેવું કર્યું હતું. બાપીને બોલ્યો કે એનો છોકરો મરી ગયો.
તો એના બાપે તો એના માટે કીધું, કારણ કે બહુ દેવું કરે તો પછી એના પપ્પાની આબરૂ ચીવી જાય કે આનો છોકરો રોજ ઉઠીને આવું કરે છે, તો એને કઈ રહે એમ કે
વાત. હા, દેવ શું કરે, બાપ શું ભરે.
છોકરા દેવ બાપના ના ઠેકાણા હોય અને આના છોકરા દેવું દેવું કરી કરીને બેસે, લ્યો કરી કરી. અને આમાં ને આમાં ચેટલા મરી ગયા, બાપા ટૂંપા ખાઈ ખાઈને મરી ગયા.
સાચી વાત.
આ તો આપણા હારા કહેવાય કે છોકરાને શિખામણ આલીએ,
બીજો બાપ હોય ને તો એકને એક પટાઈ દે, ખબર ના પડે.
પેટી અત્યારની પેટી જેવી હા, કોણ કોને કે.
એટલે પણ એમ નહીં, પણ એમના બાપનું તો વિચારવું પડે ને છોકરાને કે મારો બાપ અત્યારે મારા હાથું ખાવાનું લાવે છે તો એ નહીં હોય તારે હું શું કરીશ, એટલું તો વિચાર પડ્યું હોય ને.
એ તો આપણે હારા કહેવાય કે આપણે છોકરાઓને ખવડાવીએ.
છોકરાને ખવડાવીએ.
ઘરની બહાર નીકળી દે. એ તો આપણે હારા કહેવાય કે આપણા મા બાપે આવા આપણા સંસ્કાર આલે કે આપણા છોકરાને સંસ્કાર આલે, નક છોકરા આપણા.
સાચી વાત. પપ્પા, તમારે જ ખવડાવવાનું હોય ને તાર.
એટલે આપણને કેવી રીતના ખવડાવીએ? આ જો હજુ આ બધું ગામમાં તો કઈડા થઈ ગયા. હવે ગામનું તમારે અમને લોટો ભરીને આલવાનું હોય અને અમે નહીં હોય તો તાણે તમે શું કરશો એમ કહું.
હજુ તો અમારે ભણવાની ઉંમર છે, રમવાની ઉંમર છે.
પણ રમવાની ઉંમર હોય તો પણ પોણી તો પીવડાવવું પડે. રમવાનું હોય તો રમવાની લિમિટ હોય, ઘડીક 1-2 મિનિટ રમવાનું હોય, આખો દાડી ના રમવાનું હોય. થોડુંક ભણવા લખવાનું કર અને જાણે નવરો થયો તારા ચોભે ફોન શેકને ઓટલા તોડવા ગયો નહીં. આ તો ભારે તો ટોક્યા ભાગી નાખીશ તારા મનમાં. ઓય કોને કહેવાનું? આના ત્રણ દાડા પબજી રમીને માથું દુખ્યું હતું ને, તે તો હું હારો કહેવા તે એને ખાવાનું થોડું કાલ્યું, આમ ઊભો કર્યો, બધા ઊભો થા, મારા જેવો એક આમ હોય નહીં એવો બાપ, સમજો વાત ને. અને આ એની ડોશી જતી રહી ભરીને કે તમારે રહેજો એકલા.
સાચી વાત, સાચી વાત.
હવે આને કાલથી ભણવા મેકલવો હોય, જો ના આને કાલથી ભણવામાં ધ્યાન લાવવું હોય અને પછી એને ફોન ને બોન બધું ફોડીને હળગાવી દઉં, અને જો ના ભણે તો આનો ગીડ્યો હોય, જો આ ના ભણે તો એનો હાથનો પગ બધું ભાજી જ નાખવાનું છે, બરોબર?
અમારે તમારે જેવું કરવું છે, છોકરા જોડે ફોન લઈ જવું પડે.
અમારે જેવું કરવું પડશે યાર, છોકરાનું દિવસ કરવું પડશે.
અને જો નહીં ભણે આ બધા શું આના બધા તમે કહો નહીં ભણે તો ભાજી નાખીશ કયો. તમે તો હું તમારા બધાને કહું, આ બધા બેઠા ને તમારા આપણે બધા મોટા હે, જો તમે આને પાડો તો તમને ટોલ મેળવાની. હું તમને કહેવા નહીં આવું કે તમે મારા છોકરાને તમે માર્યો,
છોકરાને ચોય ભરો તો મારજો.
બરોબર? તમને.